અને ધીમે ધીમે અંદર જઈશું. તો પેલા કાળ ભૈરવના, પછી ગાંધી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિર દર્શન કરાવીશું. અને આજનો ટ્રાફિક તમે જોઈ શકો મિત્રો કેટલું છે ત્યાં. રોજ કરતા વધારે ટ્રાફિક દેખાય છે મિત્રો, કેમ કે આજે રવિવાર હોવાથી ટ્રાફિક પણ ખૂબ વધારે જોવા મળે છે મિત્રો. તો આજના લાઈવ દર્શન મિત્રો. તો મિત્રો આજ છે કાળ ભૈરવદાનું મન આ છે કાળ ભૈરવદાનું મંદિર, તેમના લાઈવ દર્શન. પછી અહીંથી મિત્રો આપણે ગાંધી મંદિરે જઈશું, પછી સમાધિ મંદિરે અને પછી ધ્યાન મંદિરે. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો આજના લાઈવ દર્શન. ચાલો મિત્રો, આજના લાઈવ દર્શન. આજનું ટ્રાફિક તમે નિહાળી રહ્યા છો કેટલું છે ત્યાં. આજે રવિવાર હોવાથી ખૂબ જ ટ્રાફિક જોવા મળે છે મિત્રો. તો આજના લાઈવ દર્શન. ચાલો તો ધીમે ધીમે મિત્રો આપણે અહીંયાથી ગાંધી મંદિરે જઈએ અને ગાંધી મંદિરના દર્શન કરાવીએ નજીકથી. અજયભાઈ બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન ગાંધી મંદિરના. મંજુ ગોહિલ બાપા સીતારામ. પીકે studio મોણપર પંકજભાઈ બાપા સીતારામ, જય શ્રી રામ. તો આજના લાઈવ દર્શન જોઈ શકો ગાંધી મંદિરના. અજયભાઈ મહાબલી બાપા સીતારામ, અજયભાઈની પણ એક યુટ્યુબ ચેનલ છે. પીકે studio મોણપર તેમની પણ એક યુટ્યુબ ચેનલ છે. તેઓ બંને ભાઈની મુલાકાત લઈ શકો છો ચેનલની. પટેલ યશ બાપા સીતારામભાઈ. તો આજના ગાંધી મંદિરના લાઈવ દર્શન. અને નવા મિત્રો હોય એમને જણાવવાનું કે ચેનલમાં નવા હોય મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન લાઈવમાં બન્યા રહેજો મિત્રો. અને આજે રવિવાર હોવાથી મિત્રો ટ્રાફિક પણ ખૂબ વધારે છે. કાંતિભાઈ બાપા સીતારામ હરિપુરાથી લાઈવમાં જોડાઈ ગયા છે. ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા છે. ફરી નવા મિત્રોને જણાવવાનું કે ચેનલમાં મિત્રો પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. પ્રિન્સ પટેલ બાપા સીતારામભાઈ હરિપુરાથી લાઈવમાં જોડાઈ ગયા છે. તો ફરી નવા મિત્રોને જણાવું, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે. ને આજનો ટ્રાફિક મિત્રો જોઈ શકો, રવિવાર હોવાથી ટ્રાફિક ખૂબ વધારે છે. ચાલો મિત્રો, તો ધીમે ધીમે છે મિત્રો આપણે સમાધિ મંદિરે જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ.
પંકજભાઈ બાપા સીતારામ રાફેલ દિયા. તો આજના લાઈવ દર્શન, ટ્રાફિક પણ જોઈ શકો છો. આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિરના આજના લાઈવ દર્શન. નવા મિત્રો હોય એમને જણાવો કે ચેનલમાં મિત્રો પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. અશોકભાઈ દેવ મુરારી બાપા સીતારામભાઈ. તો આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિરના લાઈવ દર્શન મિત્રો આજના. અને લાઈવમાં મિત્રો બન્યા રહેજો. ફક્ત તમારી પાંચથી દસ મિનિટ લઈશું. દસ મિનિટમાં આપણે મંદિરના આખા દેશ પરિસરના દર્શન કરાવી દઈશું. તો ધીમે ધીમે મિત્રો લાઈવમાં જોડાઈ જાય છે. તો જે મિત્રો નવા જોડાના એમને જણાવવાનું કે ચેનલમાં પહેલી વાર હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે. આપણે રોજ સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો. તો આજના લાઈવ દર્શન અહીંથી મંદિર પણ જોઈ શકો મિત્રો, સુંદર મજાનું લાગી રહ્યું છે. સુંદર મજાની ધ્વજા ફરકી રહી છે અને વાતાવરણ પણ સુંદર મજાનું છે. તો મિત્રો આજના લાઈવ દર્શન સમાધિ મંદિરના આપણે સવારે સાત ને પંદરે અને સાંજે સાડા આઠ બાજુ લાઈવ કરીએ છીએ મિત્રો રોજ, અને બાપાના દર્શન કરાવીએ છીએ. તો નવા મિત્ર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. ચાલો તો તમારો વધારે ટાઈમ નહીં તો ફક્ત દસ મિનિટ લઈશું. દસ મિનિટમાં મંદિરના આખા પરિસરના દર્શન કરાવી દઈશું. તો અહીંયાથી આપણે ધીમે ધીમે ધ્યાન મંદિરે જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. આજે રવિવાર હોવાથી ટ્રાફિક પણ ખૂબ વધારે જોવા મળે છે મિત્રો. તો મિત્રો ધ્યાન મંદિર તરફ જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો. સામે મિત્રો જોઈ શકો ધ્યાન મંદિર છે. ઘણા બધા લોકો પણ ધ્યાનમાં બેઠા છે અને મંદિરમાં જોઈ શકો કે સુંદર મજાનું મંદિર લાગી રહ્યું છે. તો આજના લાઈવ દર્શન. અને નવા મિત્રો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ આપણને લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન મિત્રો ધ્યાન મંદિરના. તો મિત્રો આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના લાઈવ દર્શન આજના. તો નવા મિત્રો હોય તો ફરી એકવાર જણાવવાનું કે ચેનલમાં મિત્રો પહેલી વાર જોડાના હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન.
વીડિયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો અને બીજા મિત્રોને શેર કરી શકો છો. અને વડની અંદર પણ બાપાના દર્શન કરાવીએ તો થોડીક ટ્રાફિક ઓછી થઈ જાય, તો પછી બાપાના દર્શન કરાવીએ. તો આજના લાઈવ દર્શન. ચાલો મિત્રો, તો વડની અંદર બાપાના લાઈવ દર્શન કરાવીશું, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો.
હા હા હા
તો મિત્રો, આમાં જોઈ શકો તમને બાપાના દર્શન થશે અને નવા મિત્રો હોય તેમને જણાવવાનું કે ધ્યાનથી જોશો તો મિત્રો બાપાના લાઈવ દર્શન બે આંખ અને કાન મોઢું બધું જ બતાવશે. આજના લાઈવ દર્શન. નવા મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે.
હા
ચાલો મિત્રો, તો વડની અંદર મિત્રો આજના લાઈવ દર્શન બાપાના જોઈ શકો છો કે સુંદર મજાના દર્શન થઈ રહ્યા છે. બે આંખ, નાક, કાન, મોઢું બધું જ બતાવી રહ્યું છે. અને નવા મિત્ર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે. વડની અંદર મિત્રો જોઈ શકો છો કે બાપાના લાઈવ દર્શન. તો આજનો ટ્રાફિક પણ જોઈ શકો છો કે રવિવાર હોય ટ્રાફિક પણ વધારે છે. તો મિત્રો, વીડિયો ગમતો તો લાઈક કરી શકો છો, લાઈક કોમેન્ટ કરી શકો છો, એના કોઈ પૈસા નથી મિત્રો. અને મંદિર પણ જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે. તો આજના લાઈવ દર્શન, આજના લાઈવ દર્શન. ફરી પાછા ગાંધી મંદિર આવી ગયા છે અને ગાંધી મંદિરના દર્શન કરાવી ગયા મિત્રો. તો આજનો ટ્રાફિક તમે જોઈ શકો કે થોડુંક ટ્રાફિક જોવા મળે છે રવિવાર હોવાથી. તો આજના ગાંધી મંદિરના લાઈવ દર્શન બાપાના. અને નવા મિત્ર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. ચાલો મિત્રો, તો આજની લાઈવ એટલે સુધી રાખીએ. ફરી પાછા સવારે સાત ને પંદરે લાઈવમાં મળશું. સાત ને દસે અથવા પંદરે લાઈવમાં મળશું. તો ટાઈમ હોય તો સવારે લાઈવમાં જોડાઈ શકો છો. સવારે ટાઈમ નહીં તો સાંજે આપણે સાડા આઠે લાઈવ કરીએ છીએ, એમાં પાંચ દસ મિનિટ વહેલા મોડું થઈ શકે તો ત્યારે પણ જોડાઈ શકો છો. અને નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન કરાવીએ ત્યારે નોટિફિકેશન મળી રહે. મિત્રો, આજની લાઈવ એટલે સુધી રાખીએ. બધા મિત્રોને બાપા સીતારામ.
સીતારામ બાપા.